Roopkala, shop number nine, Vastupal apartment, near Shrinath ice cream, Dadangvad Tekro, opposite Sayaji library, Navsari. M D F chocolate depot, shop number one, Crystal apartment, besides Canara Bank, Sindhi Camp road, Navsari.
Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું નેન્સી મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. જલાલપોર તાલુકા ભાજપના મહામંત્રીઓ સહિત ચૌદ નારાજ હોદ્દેદારોએ આપેલા રાજીનામા. નવસારી શહેર કોંગ્રેસ દ્વારા પાણીની સમસ્યાને લઈને આપેલું આવેદનપત્ર. ચિરાગ ગોટીનો આતંક પહોંચ્યો નવસારી સુધી, ભાગીદારને મારેલો ઢોર માર. નવસારીના ધારાગીરી ગામે શિવ મહાપુરાણ કથાનું આયોજન, ધર્મપ્રેમીઓને કથા શ્રવણનો લાભ લેવા નિમંત્રણ. નવરચિત જિલ્લા ભાજપ સંગઠનમાં અન્યાયને લઈને જલાલપોર તાલુકા ભાજપમાંથી વધુ પંદર હોદ્દેદારોના રાજીનામા પડ્યા છે. રાજીનામાને લઈ જિલ્લા ભાજપમાં હડકંપ મચ્યો છે. નવસારી જિલ્લા ભાજપ દ્વારા નવું માળખું બનાવવામાં આવ્યું. જિલ્લા ભાજપના નવા માળખામાં મહામંત્રીના હોદ્દાની માંગણી જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ જલાલપોર તાલુકામાંથી મહામંત્રીનો હોદ્દો આપવામાં ન આવતા ધારાસભ્ય આરસી પટેલ નારાજ થયા અને જિલ્લા ભાજપ સામે આક્રોશ ઠાલવી આરસીના સમર્થકોએ એક બાદ એક રાજીનામા ધરી દીધા હતા. જિલ્લા ભાજપના ઉપપ્રમુખ, મંત્રી બાદ હવે જલાલપોર તાલુકાના ભાજપના સંગઠનના ઉપપ્રમુખ, મહામંત્રીઓ, મંત્રીઓ તેમજ કોષાધ્યક્ષ, કાર્યાલય મંત્રીઓએ રાજીનામા ધરી દીધા છે. જલાલપોર તાલુકા ભાજપના મહામંત્રી કેતન પટેલ, ચેતન પટેલ, રોશની પટેલ તેમજ ઉપપ્રમુખ અજય લલ્લુભાઈ પટેલ, ધર્મેશ વલ્લભભાઈ પટેલ, કાર્યાલય મંત્રી પ્રકાશજી દેસાઈ, સંગઠન મંત્રીઓ ભાવેશ છોટુભાઈ પટેલ, નિલેશ ચંદ્રકાંત પટેલ, રાકેશ ભીખુભાઈ પટેલ, હર્ષાબેન એન પટેલ, ઝંખના સંજયભાઈ પટેલ, ભાવિશા ધર્મેશભાઈ રાઠોડ, વીણાબેન કલ્પેશભાઈ પટેલ, વિજયભાઈ પટેલ સહિતના પંદર જેટલા હોદ્દેદારોએ રાજીનામા ધરી દેતા નવસારી જિલ્લા ભાજપ સંગઠનમાં હડકંપ થયો છે. નવસારી જિલ્લા ભાજપમાં વર્ચસ્વની લડાઈમાં સંગઠિત થયેલું ભાજપનું માળખું વિખેરાઈ રહ્યું છે. ભાજપના કાર્યકરોમાં નિરાશા વ્યાપી ગઈ છે. પ્રદેશ ભાજપમાં પણ આ રાજીનામાને કારણે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આગામી દિવસોમાં વધુ રાજીનામા પડશે કે પ્રદેશ સંગઠનની દરમિયાનગીરીથી સમગ્ર મામલો ઠારે પડશે તે આવનારો સમય જ બતાવશે.
શું કારણ છે આ રાજીનામું આપવા બાબત?
સતત અને સતત જલાલપુર તાલુકા પર અન્યાય થઈ રહ્યો છે, એટલા માટે આખું સંગઠન, જલાલપુર તાલુકા સંગઠન આખું રાજીનામું આપી રહ્યું છે. હું જાલુ તાલુકા સંગઠનમાં ઉપપ્રમુખ તરીકેના પદ પર છું, પણ આજે રાજીનામું આપી રહ્યો છું. મને ખ્યાલ છે ત્યાંથી ઓગણીસો પંચાણુંથી હું પાર્ટીમાં કાર્યરત છું. અઠ્ઠાણુંથી સતત અને સતત જલાલપુર તાલુકાનું પરફોર્મન્સ સુધરતું રહ્યું છે. છેલ્લું ઇલેક્શન તમે જુઓ બે હજાર ચોવીસનું સંસદ સભ્યનું, તો એમાં જલાલપોરે સૌથી અત્યાર સુધીની સૌથી હાઈએસ્ટ લીડથી સી આર પાટીલ સાહેબને મત અપાવ્યા છે. છતાં પણ જ્યારે પણ જલાલપોરમાં કોઈ પણ હોદ્દાની વાત આવે ત્યારે જલાલપોરને હંમેશા બાકાત રાખવામાં આવ્યું છે. મને નથી ખબર પડતી જલાલપોરનો કોઈ કાર્યકર્તા એવો સક્ષમ નથી? બધા જ સક્ષમ ન હોય તો આ કેવી રીતે પરફોર્મન્સ સુધરતું જાય? એટલે અમે કાર્યકર્તા તરીકે કામ કરશું, પણ પાર્ટીને કહેવા માગીએ છીએ કે અમને જલાલપોરને અન્યાય ન થવો જોઈએ.
રાજીનામું આપવાનું કારણ સતત ને સતત જલાલપરને અ, અન્યાય થઈ રહ્યો છે. અમે અમારી ઈચ્છા અને રાજી ખુશીથી રાજીનામું આપીએ છીએ, એમાં કોઈનું દાબ દબાણ નથી.
ઓકે, કયા કયા સંગઠનના તમે અત્યારે હાલમાં રાજીનામું આપ્યું?
હું હાલ તાલુકા પંચાયત જલાલપુરમાં ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવી રહ્યો છું અને આ મારી સાથે ટીમ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અને સંગઠનના ઉપપ્રમુખ, એ સૌ ટીમ અમે સાથે જ રાજીનામું આપી રહ્યા છીએ.
અન્યાય તો હવે બધાને ખબર જ છે, મારે કહેવાની જરૂર નથી. પણ જે અમારા જે જલાલપોર તાલુકામાં જે પદ છે મહામંત્રીનું ને પ્રમુખનું, એ પદ હજી સુધી મળ્યું નથી. એના માટે મારા ઉપરના અધિકારીઓ બધા જે મારા સંગઠનના જે મિત્રો છે તે રાજીનામું આપે તો મારે બી મારી ખુશીથી આપવું એ જરૂરી છે. અમારો સંગઠનનો આ એક ઉદાહરણ છે કે એ લોકોની સાથે અમે પણ છે.
આ મહિલા તરીકે બી તમે રાજીનામું, ભાજપ તો કહે છે કે મહિલાને આગળ કરો, તો શા માટે તમે મહિલાઓ પણ રાજીનામું આપી રહ્યા છો?
હા, એ તો છે, અમને જ્યાં છે ત્યાં જ છે, એનાથી આગળ તો વધારતા નથી, તો પછી એ રાજીનામું આપેલું બરાબર જ છે ને. એની આગળનું બી પદ તો મળવું જ જોઈએ ને, આટલા વર્ષોથી અમે કાર્યરત છે.
કોઈના કહેવાથી રાજીનામું આપી રહ્યા છો કે તમારે સ્વૈચ્છિક છે?
ના ના ના, અમારી સ્વૈચ્છિક છે, અમારે પર કોઈ પણ દાબ દબાણ નથી, અમે અમારી મરજીથી અહીંયા આવ્યા છે.
જલાલપોર તાલુકા સંગઠનમાં કાર્યાલય મંત્રી તરીકે મારી નિયુક્તિ આરસી પટેલ સાહેબે જ કરેલી છે અને અત્યારે બી અમારે માળખું જોયું કે અમારે એક મહામંત્રી પદ તો મળશે જ એ ખાતરી હતી એમ કે એ મળવાનું જ છે એમ. પણ જ્યારે સંગઠનમાં જાહેરાત કરવામાં આવી ત્યારે ફક્ત ઉપપ્રમુખ પદ આપવામાં આવ્યું. જ્યારે પ્રમુખ પદ નથી આપવામાં આવ્યું ને સતત જ્યારે આ જલાલપુરમાં અમારી સતત લીડ વધી રહી છે, આરસી પટેલને એવા કોઈ ગામની હશે કે એમને કામ નથી કર્યા, રાતના બી અડધી રાત બી ફોન ઉપર છે, છતાં બી આ જળહળતો અન્યાય કહેવાય. એ ભાજપ જે આ મોવડી મંડળ સમજવાની જરૂર છે કે એમાં યોગ્ય જે માણસો છે તેને કદર થવી જોઈએ. આજે સિનિયર ધારાસભ્ય
પટેલે ખૂબ જ રાફ વધાર્યો છે નવસારી જલાલપોર
હું છે ને તે.
હા હા
તાલુકામાં, છતાં પણ તમે રાજીનામું આપ્યા અપાવ્યો છો, શું
અમારે અન્યાય છે. આરસી પટેલ સાહેબ અમારે અમે ભાજપના કાર્યકર તરીકે બી કાર્યરત જ છું, એમાં પાર્ટીનું અમે કામ કરવાના જ છે, એમાં કોઈ અમે ના નથી પાડી. અમે આ જે અન્યાય છે તેની સામે સંગઠનનાથી હોદ્દા પરથી રાજીનામા ધરી દીધા છે.
નવસારી શહેરમાં પાણીની સમસ્યાને લઈને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવી સમગ્ર શહેરમાં પૂરતા પ્રમાણમાં પાણી આપવાની માંગણી કરી હતી. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા વિકટ રહી છે. શહેરના વિસ્તારોમાં પૂરતા પ્રમાણમાં પાણી વિતરણ કરવામાં આવતું નથી. જે પાણી લોકોના ઘરમાં આવે છે તે દૂષિત પાણી છે. દૂષિત અને ડહોળું પાણી ઘર વપરાશના ઉપયોગમાં લઈ શકાતું નથી. નવસારી મહાનગરપાલિકા કચેરી ખાતે નવસારી શહેર કોંગ્રેસના પ્રમુખ સાથે કોંગ્રેસના હોદ્દેદારો નાયબ કમિશનર પાસે પહોંચ્યા હતા. કોંગ્રેસના આગેવાનોએ માંગણી કરી હતી કે નવસારીમાં પૂરતા પ્રેશરથી પાણી આપવામાં આવે, નાગરિકોને શુદ્ધ પીવાનું પાણી મળે તે પ્રકારની રજૂઆત કરી હતી. શહેરના રોડ રસ્તા બ્લોક પેવિંગ નાખવાની કામગીરી પણ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. મહાનગરપાલિકામાં લોક સમસ્યા રજૂઆત પ્રસંગે શહેર કોંગ્રેસના પ્રમુખ ધર્મેશ માળી, પૂર્વ નગરસેવિકા તેજલ રાઠોડ, કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હું ચારપુલ રોડ પર ખામડાવાડ અને ગાંઠિયા મોહલ્લાનો સામાજિક કાર્યકર છું અને અમારા મોહલ્લામાં આજે છ મહિનાથી ખરાબ પાણી, ડોળ પાણી આવે છે અને બધા ઘણે મહિલાઓ બિલકુલ તકલીફમાં છે અને પાણીના લીધે બહુ હેરાન પરેશાન થઈ ગઈ છે. સારું પાણી આપે સારું. અને અત્યારે રમજાન માસ આવે છે, રમજાન માસમાં ચોખ્ખું પાણી આપે અને મળે છે પાંચ વાગે પાણી આપે, એ મારી નમ્ર વિનંતી છે મારી. અને અમે જૂની લાઈન છે એ લાઈન કરી નવી લાઈન નાખી આપે તો ગંદુ પાણી બધું ઓછું થઈ જાય.
શું સમસ્યા થાય છે પાણી નહીં મળવાથી?
પાણી નહીં માટે નાહવા ધોવાની તકલીફ પડે છે, વાસણ માંજવાને ધોવાને તકલીફ પડે છે, કે ટોયલેટમાં જવાની બી તકલીફ પડે છે પાણી માટે. એટલી ખરાબ પરિસ્થિતિ છે પાણી માટે.
નવસારી શહેર કોંગ્રેસ સમિતિ આજે નવસારી શહેરના ઘણા બધા વિસ્તારોની અંદર જે પાણીની બુમરાણ થઈ રહી છે એ માટે એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, જેની અંદર આખા વિસ્તાર નવસારીના તેરે તેર વોર્ડની અંદર ખૂબ જ ધીમું પાણી આવે છે, ખૂબ જ ડોળું પાણી આવે છે અને ખૂબ જ ઓછા સમય માટે પાણી આવે છે, જેના કારણે પાણીની સમસ્યા આખા શહેરની અંદર વકરી રહી છે. મને એ સમજ નથી પડતી, જ્યારે આખા દેશનો જય જય સંચય જળ સંચય મંત્રી જો આપણા નવસારીનો સાંસદ હોય અને નવસારીની અંદર જ જો પાણીની બુમરાણ હોય તો આખા દેશની પરિસ્થિતિ શું હશે એ આપણે જોઈ શકીએ છીએ. બીજી એક વાત છે કે આજે રોટેશનની સિસ્ટમ છે. માનો કે રોટેશન દોઢ મહિના માટે પાણીનું રોટેશન લાવે છે અને આ વખતે તો દોઢ મહિના પૂરો થઈ ગયા પછી પણ એ રોટેશન વધ્યું છે. તો એવા સંજોગોની અંદર આ પ્રજાને એના ટેક્સના પૈસામાંથી જે વેરો ભરીએ છીએ તેની અંદર પાણી ક્યારે મળશે, ચોખ્ખું પાણી ક્યારે મળશે, એ મારું આજે ચીફ ઓફિસર સાહેબને પૂછવાનું થયું હતું.
સુરતના કુખ્યાત ચિરાગ ગોટીનો આતંક હવે નવસારી સુધી પહોંચ્યો. બિલીમોરામાં ભાગીદારને ઢોર માર મારી વીડિયો ઉતાર્યો. અગિયાર હજાર માટે અપહરણ કરી આખી રાત ગોંધી રાખ્યો હતો. આ ઘટના વર્ષ બે હજાર ચોવીસની છે, જ્યારે ચિરાગ ગોટી અને પાર્થ બાબુ મિયાણી બિલીમોરામાં લાઇટ ઓઇલ ડીઝલનો વ્યવસાય કરતા હતા. ધંધામાં અગિયાર હજારની ખોટ આવતા ચિરાગે પાર્થ મિયાણી પર આ રકમ લઈ લીધાનો આરોપ મૂકી ઉશ્કેરાયો હતો. પોતાની ધાક જમાવવા માટે ચિરાગ ગોટીએ કંપનીના કર્મચારી રાકેશ રાઠવાને પોતાનો ફોન આપી પાર્થને માર મારવાનો વીડિયો રેકોર્ડ કરવાની સૂચના આપી હતી. ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ચિરાગે પાર્થને દંડા વડે માર માર્યો હતો, જેનું લાઈવ શૂટિંગ કરવામાં આવ્યું હતું. માર માર્યા બાદ ચિરાગ પાર્થને બળજબરદસ્તીપૂર્વક સુરત લઈ ગયો હતો. ત્યાં તેને એક ખાનગી સ્થળે રાખી આખી રાત ગોંધી રાખવામાં આવ્યો હતો. પાર્થના ઘરેથી અગિયાર હજાર મંગાવ્યા પછી જ તેને મુક્ત કરવામાં આવ્યો હતો. આ હુમલામાં પાર્થને પગના ભાગે ગંભીર ફ્રેક્ચર થયું હતું. તેણે સુરતની ખાનગી હોસ્પિટલમાં તેની સારવાર કરાવી હતી. હાલમાં જ્યારે સુરતમાં ચિરાગ ગોટી વિરુદ્ધ એક પછી એક ફરિયાદોની ધોધ છૂટ્યો છે અને તે પોલીસ કસ્ટડીમાં છે, ત્યારે પાર્થ મિયાણીએ પણ હિંમત દાખવી બિલીમોરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગેરકાયદેસર અટકાયત, ઢોર માર મારવો, બળજબરીપૂર્વક નાણાં પડાવવા, જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ટૂંક સમયમાં બિલીમોરા પોલીસ સુરત જઈ ચિરાગ ગોટીનો કબજો મેળવશે.
ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ ચિરાગ ગોટી અને તેની સાથે કામ કરનાર પાર્થ મિયાણી ને ચિરાગ ગોટીએ માર મારેલો તેમજ તેનો વિડીયો બનાવેલો અને રૂપિયા અગિયાર હજાર રૂપિયા તે લઈ લીધા છે તેમ કરી અને બળજબરીપૂર્વક તેની પાસેથી કઢાવવા માટે થઈ તેના મૃત્યુ નિપજાવે તેવો ભયમાં મૂકી અને બળજબરીપૂર્વક તેની પાસેથી પૈસા કઢાવેલા, જેને લઈને આજરોજ બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર પાર્થ મિયાણીએ ચિરાગ ઘનશ્યામ ગોટી વિરુદ્ધમાં આજરોજ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
નવસારીના ધારાગીરી ગામે મહાશિવરાત્રિ પ્રસંગે શિવ મહાપુરાણ અને રુદ્રાભિષેક મહોત્સવનો ભક્તિમય રંગ સાત દિવસ સુધી જામશે. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે નવસારીના ધારાગીરી ગામમાં તેર ફેબ્રુઆરીથી ઓગણીસ ફેબ્રુઆરી સાત દિવસ સુધી ભક્તિમય માહોલ સર્જાશે. પ્રખ્યાત આંતરરાષ્ટ્રીય કથાકાર મેહુલભાઈ જાનીના મુખેથી શિવ મહાપુરાણ કથા અને રુદ્રાભિષેક મહોત્સવ યોજાશે. તેર ફેબ્રુઆરીથી કથાનો પ્રારંભ થયો છે. કથા વિરામ ઓગણીસ ફેબ્રુઆરીના દિને થશે. કથા સ્થળ માનવ સરોવર ધામ, ગ્રામ પંચાયતની બાજુમાં, ધારાગીરી, નવસારી. શિવરાત્રિના પાવન દિવસોમાં આયોજિત આ કથામાં ભગવાન શિવના વિવિધ પ્રસંગો અને રુદ્રાભિષેકનું વિશેષ મહત્વ સમજાવવામાં આવશે. આ ધાર્મિક મહોત્સવમાં મોટી સંખ્યામાં પધારવા અને કથા શ્રવણનો લાભ લેવા ધર્મપ્રેમીઓને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ઓમ નમઃ શિવાય. દેવ દેવ મહાદેવ નીલકંઠ નમોસ્તુતે. કર્તુમિચ્છામ્યહમ દેવ શિવરાત્રિ વ્રતમ તવ તવ પ્રસાદાદ દેવેશ નિર્વિઘ્નેન ભવેદિતિ. સ્વર્ગસ્થ કેશવલાલ ચેલદાસ વ્યાસના સ્મરણાર્થે શ્રી મહાકાલેશ્વર મહાદેવની અસીમ અનુકંપાથી વ્યાસ પરિવાર આયોજિત ભવ્ય શિવ મહાપુરાણ કથા તથા શિવરાત્રિ મહોત્સવ રુદ્ર અભિષેક. કથા વક્તા આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી મેહુલભાઈ જાની, ખેરગામવાળા. કથા તારીખ તેરથી ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને તારીખ સત્તર ફેબ્રુઆરીના રોજ શ્રી નિરંજન પંડ્યાના શ્રી મુખે સંતવાણી કાર્યક્રમ રાત્રે નવ વાગે. તારીખ અઢારના રોજ શ્રી નરેશભાઈ મિસ્ત્રી, શ્રી મનસુખભાઈ વસોયા અને સોનલબેનના શ્રી મુખે સુંદર ભવ્ય ડાયરો રાત્રે નવ ત્રીસ કલાકે. કથા સમય બપોરે ત્રણથી છ કલાક સુધી. કથા સ્થળ માન સરોવર ધામ, ગ્રામ પંચાયતની બાજુમાં, ધારાગીરી નેશનલ હાઈવેની બાજુમાં, નવસારી. કથા નિમંત્રક ગંગા સ્વરૂપ કાંતાબેન કેશવલાલ વ્યાસ, શ્રી રમેશભાઈ કેશવલાલ વ્યાસ, શ્રી મહેશભાઈ કેશવલાલ વ્યાસ. સમગ્ર કથાનું સંચાલન શ્રી શાંતિલાલભાઈ સાકરિયા દ્વારા કરવામાં આવશે. સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ નિહાળો શ્રી મેહુલભાઈ જાની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર. વિશેષ નોંધ, મહાશિવરાત્રિના દિવસે રાત્રે નવથી બાર વાગ્યા દરમિયાન વિદ્વાન બ્રાહ્મણો દ્વારા સમૂહ રુદ્રાભિષેકનું આયોજન કરવામાં આવ્યું છે અને યજમાનોને શિવલિંગ પ્રસાદી રૂપે આપવામાં આવશે અને કથા વિરામ બાદ દરરોજ મહાપ્રસાદ સાથે લઈશું. બોલો ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. જલાલપોર તાલુકા ભાજપના મહામંત્રીઓ સહિત ચૌદ નારાજ હોદ્દેદારોએ આપેલા રાજીનામા.
નવસારી શહેર કોંગ્રેસ દ્વારા પાણીની સમસ્યાને લઈને આપેલું આવેદનપત્ર. ચિરાગ ગોટીનો આતંક પહોંચ્યો નવસારી સુધી, ભાગીદારને મારેલો ઢોર માર. નવસારીના ધારાગીરી ગામે શિવ મહાપુરાણ કથાનું આયોજન, ધર્મપ્રેમીઓને કથા શ્રવણનો લાભ લેવા નિમંત્રણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.